જો ભાઈ, એટલે આપણે બિસ્કિટ લાવ્યા હતા, કારણ કે આજે અમારે છે ને નહીં.
એલા પણ કંઈક ખાતો લે તું, કંઈક ખાતો લાયા પડ્યા છે જો એ.
જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો મિત્રો, મજામાં? મજામાં જ હશો, કારણ કે ભાઈ એ આપણા બ્લોગ જોતા હોય એ મજા જ હોય છે, મસ્ત મજાના ભાઈ છે ને. અત્યારે છે ને હું તમને સરપ્રાઈઝની વાત કરું ને, તો આજે બધાને સબસ્ક્રાઈબરોને સરપ્રાઈઝ આપવાની છે, નકર તો હું બ્લોગમાં કહી દઉં અગાઉ કે ભાઈ નાના બ્લોગમાં. તો આજે ખાસ સરપ્રાઈઝ શું છે, તો આજે છે ને આપણો છે ને જન્મદિવસ છે, કારણ કે ભાઈ આપણે જન્મદિવસ છે અને આપણે એક અલગ સેલિબ્રેશન કરવાનું છે. એ અલગ શું છે એ તમને હું કહે કે ભાઈ કારણ શું છે, બરાબર. અમે આ બધું સવારે પ્લાનિંગ થઈ ગયા હતા કે ભાઈ ના ના, પણ સવારે એવું કામ આવી ગયું હતું કે ભાઈ ગામમાં આપણે ગયા કે ને તે આપણે હગાઈ હતી, સંબંધીની હગાઈ હતી, તો ભાઈ સવારથી બપોર સુધીમાં કામમાં ને કામમાં લાગી ગયા ને તે એમાં ને એમાં હગાઈમાં ને હગાઈમાં રહ્યા. તો બપોરે ફ્રી થયા, બપોરે અત્યારે બધા મેં તો પછી તડકાનું કાંઈ ઓલું કરાય નહીં. પછી અત્યારે વાગી ગયા છે 5 ને અમે છે ને અત્યારે બધા સૌ ભેળા થઈ ગયા છીએ. અને સરપ્રાઈઝની વાત, આપણો બર્થડે સેલિબ્રેશન કેવી રીતનું કરવાનું છે ને એ હું તમને હમણાં કહું, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો. ને અત્યારે અમે બધા છે ને ભાઈ બધા ત્રણેય ભેળા થઈ ગયા છે. પહેલાં લાલભાઈ ને બધા, જો પહેલાં સાગરભાઈ આવી ગયા છે, કારણ કે સાગરભાઈને પહેલાં બોલાવી લીધા છે અમે. સાગરભાઈ, હું સાગરભાઈ કાંઈ કહેશો ભાઈ?
બરાબર, શાંતિ છે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
બસ. તો હવે વાત જાણે એવી છે કે આપણે સરપ્રાઈઝની જે વાત કરી ને અત્યારે આપણે સેલિબ્રેશન આપણે કેવી રીતનું કરવાનું તમને ખબર છે? સેલિબ્રેશન આપણે એવી રીતનું કરવાનું છે કે ભાઈ આપણે બર્થડે દિવસે તો આપણે ઘણા મેં બર્થડે ઉજવ્યો, પણ આપણે કેક ને ભાઈ એવું ખાતા જ હોય. પણ આજકાલ એક નવીન કર્યું છે, કારણ કે ભાઈ આપણે છે ને કેક બેક તો ખોટો ખર્ચો ઓલું કરવું નથી. મેં તો આપણે છે ને કૂતરાને બિસ્કિટ ખવડાવી દઈએ, એટલે ભાઈ બધું કમ્પ્લીટ. અત્યારે સામાન તો લઈને એવા છીએ અને પછી મેં તો અત્યારે ટાઢો બોર પણ થાય ને પછી મેં તો ખવડાવવા જઈને અત્યારે હવે બધા કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે જવાનું છે, કારણ કે ઘણા મને ટાઈમથી વિચારતો હતો કે આજ ફાઇનલી બર્થડે આવી ગયો ને તો મેં દાસન કૂતરાને બિસ્કિટ ખવડાવી દેવી. અને લગભગ બધું સામાન લાવી ગયો છે ને અત્યારે બધું ત્યાં ખવડાવવા જવાની વાત છે. અને લાલભાઈને સ્પેશિયલ મેં બોલાવી લીધા છે. હું લાલભાઈ?
બધાને જય માતાજી.
હા,
તો આજે ભાઈનો બર્થડે છે.
હા હા.
તો અમે એવો નિર્ણય લીધો કે ખોટો પાર્ટી એવું કરીને એવો ખર્ચો કરવો અને એવું કરવું કરતાં આપણે મેં કીધું કૂતરાને અને એને બિસ્કિટ ખવડાવી. મેં કીધું ખોટો મેં પાર્ટી કરીને મેં કીધું ઓલું કરવું, મેં કીધું કૂતરાને અને એને વધારે ખવડાવે તો વધારે સારું થોડું. અને જાવી આપણે
અત્યારે એ હાટું પછી અમે છે ને નક્કી કર્યું છે કે ભાઈ ના આપણે બિસ્કિટ ખવડાવી દઈએ કૂતરાને, તો બધાને પછી આપણે બિસ્કિટ તો લઈને વી આવ્યા છીએ. અત્યારે ખાલી અમે તો કારણ કે તમે મારી ફેમિલી છો, નાની નાની વાતો પણ તમને મારે કહેવાનો અધિકાર છે, કારણ કે ભાઈ આવી ખુશી તમારી યાર સેલિબ્રેશન ન કરું તો કોની યાર કરું? કારણ કે મેં ઘણા બધા ભાઈ બહેનો કદાચ મારો બર્થડે હતો, ઘણા ખરા કેક ઓલું કર્યું હતું કે ભાઈ ના હું પાર્ટી ગોઠ, મેં તો પાર્ટીમાં ભાઈ આપણે છે ને કાંઈ ગોઠવા નથી, આપણે કારણ કે કૂતરાને બિસ્કિટ ખવડાવી દેવું, બરાબર છે ભાઈ? તો હાલો લાલભાઈ હવે આવી, કારણ કે મોડું બોર થઈ ગયું છે ને પાછું હાંજ પડી જાય ને.
કાંઈ વાંધો ના, હાલો જાય બીજું
સાંજ પડી જાય તો પછી રિઝલ્ટ જ આખું પડી જાય, બરાબર છે?
હાલો આપણે નીકળીએ.
તો ભાઈ અત્યારે છે ને ભાઈ ડાયરેક્ટ બિસ્કિટ ખવડાવવા નીકળે છે, કારણ કે થોડુંક મોડું પણ થઈ ગયું છે અને થોડીક સાંજ પણ ઢળાઈ ગઈ છે, એટલે પછી વિડીયોની ક્વોલિટી ડાઉન આવે ને એ હાટુ. જો તમે મારી ચેનલમાં જો નવા આવ્યો ને તો અમારી ચેનલને પહેલાં છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોમાં છેટ સુધી બન્યા રહેજો. જો ભાઈ એટલે આપણે બિસ્કિટ લાવ્યા હતા, કારણ કે આજે અમારે છે ને 500 લગભગ 70 રૂપિયાના બિસ્કિટ છે હતા. આમાં નંગ લગભગ છે ને મિનિમમ લગભગ 100 ને લગભગ 20 નંગ છે. મેં લગભગ ડાયરેક્ટ ને 500 રૂપિયાના હું લગભગ બિસ્કિટ લઈને આવ્યો હતો. મેં કીધું જો આ બિસ્કિટને ભાઈ આવી છે, કારણ કે હવે ભાઈ જાય છે ડાયરેક્ટ કૂતરાને ખવડાવો. આમ જાઓ બરાબર.
એ એટલા બધા બિસ્કિટ પેલી વખત ભાળી ગયું લાગે.
જો પહેલી વાર મુહૂર્ત થઈ ગયું છે, કારણ કે ભાઈ આ વાસમાં આ એક જ કૂતરું મળે ત્યાં છે ને પહેલા જ બિસ્કિટ દઈ દીધા છે. પહેલા મુહૂર્ત આનું થયું છે, બરાબર છે. હજી આગળ જાય ગઈ આખા ગામના હજી, કારણ કે ઘણા બિસ્કિટ લેવા છે. એક બે તો હજી દેખું ને તો ચારણ નહીં થાય, પાંચ પાંચ દેખું ને તો થાય. બાકી આ છે ને ધરવી નાખવાના છે બધા પહેલા.
એ મેકીને વહી જાય ત્યાં સુધી ખવડાવજો.
હે?
બિસ્કિટ મેકીને ભાગી જવી જોઈએ.
બિસ્કિટ મેકીને ભાગી જાય એટલા બિસ્કિટ ઘણા છે, કારણ કે હજી
હા હા, બિસ્કિટ તો આપણી પાસે તાણ જ નથી. એમ જો આખો કોથળો ભરીને લાલભાઈ લેતા આવ્યા છે.
હા બોલો આપ આયા કોથળો મેં કાંક ખવડાવી ગયો મારે.
હા,
કેટલાક ખાય છે જોયું છે આપણે ચેલેન્જ એકવાર છે ને માત દીવાન કેટલાક ખાઈ લે છે.
કૂતરું જિંદગીમાં બીજી વખત બિસ્કિટ ભાળવું ન જોઈએ.
હે, એટલું બધું વિચારી નથી કરવાનું પછી.
હા, એટલું ખવડાય કે બીજી વખત બિસ્કિટ ભાળે ને તો ભાગી જાય.
અરે બે દી લગી ખાવી ન જોઈએ તમારે.
પડ્યા એ નથી ખાવા, બોલા હાથમાં ખાવા હે ને.
એલા પણ કંઈક હાતો લે તું, કંઈક હાતો લાયા પડ્યા છે જો એ.
લે લે,
આય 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 આય.
માર ખાવાની છે એ.
ને મારવા નથી, આજ બર્થડે છે ભાઈ. જો આય
વાવાના ભાઈ કેદી મેળ આવશે.
આય આય. હા,
હા ભાઈ નો બર્થડે હે.
આ કૂતરાનો હેપી બર્થડે Kullu.
thank you thank you.
લે લે લે, એના ઝાડ કીધો ઘડીક.
બધા આને ઓલો કરી દીધા છે.
હાલા.
હા ભાઈ
પાકો પાકો.
ગલુડાને એને ભાઈ આ ભાઈ
ખાવા દે. એ કૂતરીને કરી દીધો. એ હારો હો, પણ કૂતરાને નાખે ને
એ આમ હવે બહાર કાઢી એટલે હવે નાખી સારું.
આને કોણ બિચારો ખવડાવે? હા, ઘણી વખત નાખે.
એ બાજુ આ બાજુ છે ને આ છે ને
બે ધ્યાન રાખજો હવે.
ત્યાં ઈ નો કરડે તમારી, નકર.
ગલુડા આમ રહ્યા તો બધું છે ગલુડા.
હા હા, સારું કામ તારે.
ગલુડા તો છે પણ હે
હા, સારું કામ. જો.
બીજો તો આમ રે.
એક ઝબલામાં લઈ લીધું.
હા, લાડ ગલોડા હો.
મોટું જોયું.
હાલો મોડો ઉપાડવા મોડો.
આ જેટલા ખાય ને એટલા ખવડાવી દેવાના, બાકી એકવાર કૂતરા એમ કહેવાય છે કે ના ના ઢેડી એમ.
ગામના બધા કુતરા ઉલ્લી નો જાય બિસ્કીટ.
બિસ્કિટ ખાઈ
બિસ્કિટ.
હા ભાઈ, આને નાખો.
એક બાકી રહી ગયું હાલ.
હા, બાકી રહી જાય, બીવે છે આજ બી.
વેફરનો દીકરો નજર માં.
હા ભાઈ, બાકી છે, બાકી કૂતરા હો, બાકી આમાં તો કેવા પણ છે હો ભાઈ.
કુતરા તમે જોયા નહીં હવે.
હવે નું નામ છે એવું લાગે. નાખો. હવે નું નામ.
આ હું ખાય છે ને.
હા, નહીં ભાઈ, માણ દો. આ બધા ભાઈ બિસ્કિટ ખા.
આ એક કૂતરો રિહાઈ ગયેલો છે એટલે એ ખાવા નથી આવતા.
હે?
હા.
હા.
હવે આવી હાલા.
આ સાઈડના બિસ્કિટ ખાવા.
હાલો બિસ્કિટ નહીં. લે લે, મીઠા અંદર ભાગો. હવે આપણો ગુજરાત બિસ્કિટ ખાવા બધા સેવામાં હોઈએ એવા.
હા.
હા, સોફુડા.
હારું ને.
હા યાર, આનું નામ?
નવાઝ.
હા હા.
અસદ.
વાહ સર, આનું?
આહિર.
હા, હું સોપડો તમે હું વી એવા?
હા, ઓલા ફોન કરવા ભાઈ એવા ના ગરુડા ફોન કરવાનું હોય ને.
પૂન કરવા વી એવા?
હા.
દો ભલે ને ક્યાં છે એ બધું કે?
ના છે ને, આમ તો આચું નથી ખુલે છે.
આ ખુલે ખુલે.
ગરુડા છે લાટ છે ન્યા.
સાડ છે ગલુડા.
હમણાં કૂતરી વિહાણી.
હા, કાંઈ વાંધો નહીં, હાલો હમણાં આવી બધું.
તો તમે જોયો કોઈ આખા ગામમાં જે છે ને એટલા હજી તો ઘણું ખરું ઓલું થઈ ગયું, પણ આપણા જો બધા જે ચાહક મિત્રો કે સબસ્ક્રાઈબરો, કારણ કે આપણે મોટાની જેટલી આપણે સબસ્ક્રાઈબ નથી ને એટલી નાના છોકરાની આપણે સબસ્ક્રાઈબર જાજી છે, કારણ કે એ બધા આપણા બિગ ફેન કહેવાય, હું કહેવાય બિગ ફેન. અને આજે છે ને બહુ વાતું નહીં કરવી, આજે કામમાં ધ્યાન કરવાનું. પછી આપણે છે ને નિરાંતે આપણે છે ને ફોન કરી નાખો બધું સાંજે જ કેવું. અત્યારે છે ને પેલા આ બિસ્કિટ ખવડાવી દઉં, પછી મોડું થઈ જાય ને.
ઉપર મેક દે ને.
ગલુડાના ધરો કઈ ગયો.
આ એક ગુફામાં આવ્યો, કારણ કે આ છે ને અંદર એક આ ભાઈ નું ઓફિસ છે કે ગમે કે ઘર છે એવું છે કે ભાઈ, અને આ છે ને બાર વાળામાં આવ્યો, કારણ કે ગલુડા છે ને અહીંયા આવ્યો, કારણ કે લાડ બધા છોકરા આવે છે ને એટલે બી જાય છે, બરાબર છે.
હા, કે રીતનું છે તો. હો,
એટલે છે ને ડાયરેક્ટ અહીંયા અંદર વી આવ્યો, પેલા આને બિસ્કિટ ખવડાવી લઈ.
ગલુડા તો અહીં હેઠ આવી રહ્યા.
એ બીવે છે. એ ઓલી જોને આવડે ગઈ ને કૂતરી.
બીજા બધા જોવા આવ્યા તો.
હા હા, હારું ને.
હા, કેમ?
હા હા. હા હા હા.
હા, તો ભાઈ અહીંયા ભાઈ હતો એવા બિસ્કિટ ખવડાવવા.
બરાબર, મને આવવા દ્યો.
હા, તો હા, એ જ ને.
હા હા.
બધા એક સાઈડ ને ઉભા રહે, બધા એક સાઈડ ઉભા રહી જાઓ, જેટલા આવ્યો ને બધા એક સાઈડ ઉભા રહી જાઓ.
હા, આ બધા ભાઈ બધા મહેનત કરવા આવીએ હો. સાગરભાઈ તમારો ભાઈ પેલા છે ભાઈ.
જોઈ લો, આ છે આપણા સબસ્ક્રાઈબરો.
હે,
હા, જો સબસ્ક્રાઇબ કેટલા આવ્યા આમ જો, આજે સબસ્ક્રાઇબ આપણી ટીમ છે, વગર મહેનતે કરે આ બધા છે ને ભેગા થઈ જાય, કારણ કે આપણા જૂના બધા છે ને બધા ઓળખે છે. ભાઈ, આપણી ચેનલ નું નામ શું છે? એકવાર કહેતો આપણે ચેનલ શું કરવાનું,
DK koli vlog 143.
શું કરવાનું? હું લાઈક શેર કરો, હું બોલો તો બધા
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બધા એકારે બોલો, લાઈનમાં બધા એકારે બોલો, એક વાર હરખે બધા બોલી જાઓ.
વાહ મોજ વાહ.
કરો
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એની માં નથી નાખી ગયો.
એમાં એવું નથી, આ બધા છે ને હોવાનો ટાઈમ છે ને અમે ખબર આવે આવ્યા છે એવું છે. આપણે
ઘણા ઉતા ભાઈ બધા ભાઈ મીડિયા નાખવા તો
બીજા કઈ ગયા?
છે બીજા કે.
એ કાંઈક થેલી બેલી કાંઈક લઈ જાય ને ભાઈ, આમ ધૂળ આવશે, ધૂળ આવશે.
હે
આ કૂતરા મહિના હોય એને પેલા દેવાનું હોય.
હા, કુતરી ને ગયો.
એ કાકડિયા વેંટા એ કરજે પેલા.
હા,
હવે હાલો.
સાગરભાઈ
હા, વ્લોગર. હા, એટલે કૂતરાને ખબર ના ગા ને.
તું આપણે કાળી શાંતિ નહીં.
બધા ખબર, થોડા ખબર છે. હા, કોને?
આ છે ને આજે આને સેલર રાખી છે, કારણ કે મને ખબર હતી, કારણ કે આને છે ને સારું જોઈ અને આને છે ને હું છે ને આ કૂતરામાં ન સમજતો, આ મારી ફેમિલીનું એક મેમ્બર ગણાય છે, આને હું કૂતરામાં નહીં સમજતો. આ એક જ છે એક, આ જે છે ને આ જો એક જો આને
ખાવા દે, આને ખાવા દે.
પેલા જો આને છે ને પેલા ખાઈ લેતા છે ને આને બિસ્કિટ જેવું એમાં છે. પછી હમણાં તને વાત કરીને એને ફૂલ થઈ તમને વાત કરી શું છે ને એ. તો ભાઈ જો અત્યારે છે ને કેટલા લગભગ 120 નંગ લાવ્યા હતા, કેટલા 120 નંગ લાવ્યા હતા, એમાંથી લગભગ છે ને લગભગ 15થી 5થી 10 બિસ્કિટ પડ્યા છે.
5 પડ્યા છે.
500થી છે ને 540ના હું લાવ્યો હતો, એટલે 120 નંગ મારે પૂરા થઈ ગયા બધા જ છે ને. અત્યારે પછી સાંજ પડી ગઈ છે ને અત્યારે ભાઈ આખા ગામમાં આટો મારી લીધો છે, હવે કોઈ રહ્યા નથી. અને હવે ઘડી ખમી જાય, કારણ કે મને છે ને તરસ લાગી છે. આખા ગામમાં જે આટો મારે તો મેં કેવું પાણી પીધું નથી, એટલે થોડુંક હમણાં પાણી પી લઉં, પછી પાછા મળશું નિરાંતે. આપણે મસ્ત મસ્ત થઈ જાય, ઘણી બધી વાતો કરવાની છે આપણે, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. બર્થડે છે આજ, મેં ભૂલાઈ ગયું.
આ દશવતાન બર્થડે છે ને એટલે કેક ખાવા આવ્યો.
કાલે
કેક ખાવા? લે, હવે આ કેક ખવાયો, કેક ખવાયો. તે તું ક્યાં વહી ગયો તો?
રખડવા.
ત્યાં કપાયણું
તમે તો રખડેલા હોય ને તો અમે ઘરે બેઠા રહો.
હે? તે બિસ્કિટ ખાધું?
હા, ખાઈ ગયો.
ક્યાં ગયું? આ વાહ ગયું ખોટા.
તો ભાઈ મસ્ત મજાની સાંજ પડી ગઈ છે ને ભાઈ અત્યારે છે ને હાવ થાકી ગયા હતા ને. પછી ભાઈ બાપા એ તારે શું કીધું ખબર છે? તે કે ભાઈ તમે બધાને પાર્ટી ગોઠવી બરાબર, ભાઈબંધ દોસ્તાને થોડું ઘણું જે કર્યું, પણ મારી હાટું કે શું કર્યું કે તમારી હાટું તો વાંધો નહીં, તમારા હાટું કાંઈ નથી કર્યું.
આમ નહીં
તે મને કીધું શું કરવું છે તમારે? તો બાપા કહે કે કામ કરો, તમે છે ને ભજીયાના દાણા બનાવો કે તમારા હાથના કે ખાવા છે કે. તો મેં તો વાંધો નહીં, આપણે ભજીયાના દાણા બનાવી નાખ્યું. અને અત્યારે જો બધા ભજીયાના દાણા બનાવે છે. ખબર ભાઈ આ લાલભાઈ ભજીયા બનાવે છે, મને લાગતું નથી એવું ખવાય એવું.
તો એ શું કરું?
કા
અરે એક બાર ખાઈ ગયો તો બાર બાર માંગોગે. યા વહી ગયા.
અમારા બેન હવાના આવ્યા નથી.
જય માતાજી, જય મેલડીમાં, હેપી બર્થડે ભાઈ. હવારમાં હું કેવા જતી હતી ને ત્યાં તું ઊઠો તો પછી મને એમ થયું કે હવે એને બિચારાને ક્યાં જગાડવો આખી રાત, એટલે હું પછી વહી ગઈ કામે.
વાહ વાહ વાહ,
અત્યારે આવીને તો અત્યારે તું વયો ગયો તો સેવા કરવા પાછો, એટલે અત્યારે હું કહી દઉં છું કે હેપી બર્થડે.
સેવા કરવી પડે ને, વાંધો ને, thank you so much. અત્યારે ભાઈ તમે હાંજ પડી ગયો, બર્થડે પૂરો થઈ ગયો ભાઈ.
બર્થડે પૂરો થઈ ગયો, અમને ખબર પડે છે, પણ પછી શું કરવું હવે?
મેં કીધું ને,
મને તો સવારે વહેલા જવાનું હોય તો પછી એમ થાય કે તને ક્યાં જગાડવો.
મેં કીધું ને કોઈને.
ભાઈ બધાએ મને લગભગ મારા છે ને કેટલા લગભગ ઘણા ભાઈબંધ દોસ્તારો છે એણે મને બધા વિશ કરી, પણ મારા ઘરેથી મને એક માણસે વિશ નથી કરી. મને કેવું દુઃખ લાગે વાતો કરી. હા તો પેલા એક આ છે ને જે પેલા
એમને સાંભળ, એને છે ને ખબર હતી, સાંજે ફોન કર્યો હતો તો એને ખબર હતી કે તારો બર્થડે છે. મને જ ખબર, મને સવાર ખબર પડી તો, પણ સવારે પછી મારે કેમ કેવું તું? હું તો
હેપી બર્થડે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી લગાડી, વોટ્સઅપમાં સ્ટેટસ લગાડ્યું કે ગામ ધોવાડો બંધ કરો, પણ ગામ ધોવાડો બંધ ન કર્યો કોઈ ભાઈ.
એ ખારા થઈ જાય તમને આમ.
જો ભાઈ, એ ભજીયા હરખા બનાવજો ભાઈ, તું ભજીયા ખાવાના છે બાપ.
એક બાર ખાઈ ગઈ તો બાર બાર માંગોગે. ઈ આ ભજીયા સ્પેશિયલ બનાવવા વાળા એક વખત મારા ભજીયા ખાવ પછી તમને ખબર પડશે.
આજ
જો ભાઈ આવી કંઈક મેથીના ભજીયા કરવાના છે ભાઈ બધું.
એ છે ને પાછા છે ને ખાય આ પછી કોમેન્ટમાં પાછું કહેજે આ ભજીયા ખવાય એવા છે કે નહીં હોય ઈ પછી.
તમને તો હું દેખાડે કે આ ભજીયા બની જાય ને પછી હું તમને કહે કે આ ભજીયા ખવાય એવા છે કે નથી ખવાય એવા. કારણ કે લાલભાઈ એકવાર લગભગ અમે બનાવ્યા હતા ને તો એ લાલભાઈ થોડાક ભજીયા થોડા ખારા બનાવ્યા હતા. અત્યારે લાલભાઈ જોઈ કે ભજીયા બનાવ્યા છે ભાઈ.
એમ નહીં, એને પાછું ભૂલાઈ જાય છે બહુ, એટલે એ છે ને જેમ ફાવે એમ બનાવી નાખે.
એટલે પેલા છે ને ભાઈ ભજીયા બનાવી નાખી, પછી તમને કેવો ભજીયા બન્યા ને એ પછી વાત કરશું ભાઈ. તો હવે મસ્ત જમી કરીને થઈ ગયા છીએ અત્યારે નવરા, કારણ કે ભજીયાનો પછી ટાઈમ ન રહે, કારણ કે થોડા ઘણા ભજીયા હારા બની ગયા હતા કે નહીં, એટલે પછી બહાર હાટી બોલાવી નાખીને પછી જમી લીધું છે ભાઈ અત્યારે. અને બધા મસ્ત અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે. અમારા મમ્મી પણ ફ્રી થઈ ગયા છે.
જય માતાજી બધાને. આજે અમારા ભાઈને બર્થડે છે અને ભાઈ એમ કહેતા હતા કે છોકરા જમાડવા છે. પછી છોકરા તો ભાઈ બધા બટુક ભોજન કરાવતા હોય, તે પછી ભાઈને વિચાર આવ્યો કે નાના બા કે તો આ મૂંગું જનાવર છે તે કૂતરાને બિસ્કીટને વેચી દઉં. તો મેં કીધું ભાઈ તને ગોઠાઈ એમ કહી, અને ભાઈ મને એવું કાંઈ બોલતા આવડે ને એટલે હું તને એમ કહું ભાઈ તારો બર્થડે છે, તને મમ્મીમાં મેલડીમાં તારી આમ હોય એ પૂરી કરે ભાઈ.
બસ બસ બસ. અત્યારે જો ભાઈ, કારણ કે અત્યારે બર્થડે પૂરો થઈ ગયો છે, કારણ કે પછી ને સાંજ પડી ગઈ છે ને અત્યારે બધા છે ને બધા બર્થડે વિશ કરવા બધા, કારણ કે ભાઈ સવારે ગયા હતા લગભગ હગાઈમાં ગયા હતા, સવારમાં હગાઈમાં ગયા કરે તો બપોરે પછી બપોરનું કેટલા લગભગ 2:30-3 વાગે આવ્યો તો પછી મને વિચાર્યો કે ભાઈ ના ના આપણે બટુક ભોજન તો ભાઈ નાના છોકરાને બધા ગામે ગામ કરાવતા, તો એમાં કાંઈ નામ મોટી વાત છે ને. તો પછી મેં તો આ મોંઘું જનાવર છે અને આને બિસ્કીટ ખવડાવી, કારણ કે આ પહેલી વાર મેં એવું કામ કર્યું છે ને થોડા ઘણા ઓલું કર્યું હતું, બરાબર છે. અને ભાઈ અમારા ભાઈ
ભાઈને ભજીયાનો હાર ચડી ગયો.
કાંઈ ભજીયા ખવાઈ ગયા આમના તો હવે ફ્રી થઈ ગયું છે.
હે
હા,
ભજીયા થોડા ખામ ગયા હતા.
હા નડશે ને પેલા સીઆઈડી ઘોડે
સીઆઈડી વાળા નડે નડે તો ચા ઊભી દીધી.
હવે ઘરે થઈ
તમારે
પણ કાંઈ કેવું નથી, આપણે ક્યાં ખાધા ભજીયા?
ભજીયા ખવાઈ ગયા તારે કે હે
આપણે ભજીયા તારે ભજીયા ગોદવી નાખવું હોય એમ ભજીયા થોડા ગોદવી.
તઈ
સારું સારું મગાવવાનું હોય, તારો બર્થડે છે તો તારે
આ પાર્ટી એવડી મોટી તો પછી કેટલા મારે લગભગ કેટલા 540 રૂપિયાની મારે પાર્ટી થઈ, કારણ કે એટલું તો કારણ નોર્મલ છે. બધું કઈ કેક બેક લાવ્યો, ફટાકડા લાવ્યો છે તો લગભગ મારા બર્થડે લગભગ 1000 બાજુનો પડે કે ભાઈ 1000-1500 ભાઈ બંધ દોસ્તારો પાર્ટી થઈ અલગ. એટલે એટલાનો બર્થડે પછી મેં દર ખેલા કેક તો લઈ આસ્કુ ખાતું નવીન કર્યું ભાઈ. એટલે આવી રીતનું
એમ નહીં, જો કૂતરાને બિસ્કિટ ખવડાવ્યા, બાપુ એને હું કહેવાય આવડા ભજીયા માંગ્યા તેને ભજીયા ખવડાવ્યા, બધાયને છોકરાઓને બિસ્કિટ માંગ્યા તો એને જ બિસ્કિટ ખવડાવી દીધા.
હા
અમારો શું વાંક તો?
મારે ખાવસા ખાવાના છે, મારે ખાવસા.
ખાવસા
મારે ખાવા સારું ખાવા, મારે બદામ શાક નો ગ્લાસ જોઈ
તને દાળ ક્યાં હારી થઈ?
દાઢ હારી નો થાય કઈ નહીં, કારક કારક તો પીવાય.
આવી રીતની કંઈક આપણે બજેટ પ્રમાણે આપણે જે મેં છે ને એટલું થોડું ઘણું મારી પાસે રોકાણ હતું એટલે રીતનું મેં કર્યું છે ભાઈ. અને જો કદાચ આપણે જો આગળ વધશું તો આપણે એનાથી કાંઈક અલગ કરશું ને મોટું વસ્તુ કરશું, કારણ કે બજેટ હતું એ પ્રમાણે મેં કર્યું છે ને. તો પપ્પા છે ને અંદર સુઈ ગયા છે તો
ભજીયા ખવાઈ ગયા.
હા
પપ્પા
તમે ભજીયા હમાય ખાઈ ગયા છો?
બહુ ખવાઈ ગયા છો.
બહુ ખવાઈ ગયા?
બહુ ખવાઈ ગયા, એની વાત નહીં.
હે?
ગુરુ ગુરુ થાય.
હાલો.
જોયું ભાઈ, એના ભજીયા બધું ખવાઈ જશે તો આવી ટાઈટ ના કુલર મેં અત્યારે કુલર બંધ કર્યા, કારણ કે મારે બ્લોગનું શૂટિંગ કરવું હતું કે નહીં, કારણ કે ટાટી ફૂંક આવે એટલે પછી પવનમાં થોડોક બ્લોગનો અવાજ આવે કે નહીં, એટલે પછી મેં બંધ કરાવી દીધું. તો એ કે મને ગરમી થવા મળી ઘડીક વારમાં. અને ભાઈ જો બસ એને બહુ જે વાતો નથી કરી અને આ બ્લોગ આપણે પૂરો કરીશું. જો આપણે ભાઈ થોડોક તમે બધા સપોર્ટ કરતા રહેજો, નવો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા અને આવા આવા નવા બ્લોગ તમને જોવા મળતા રહે. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો, અલગ છે કે પછી એ નવો છે? અને આપણી ચેનલને ભાઈ સપોર્ટ થોડા થોડા બધા બધા સાથ સહકારથી તમારા પ્રેમથી અમે જ આગળ આવશું, બરાબર? બધા સપોર્ટ કરજો, સપોર્ટ કરજો ને બધાનો છે ને thank you so much.
આપો છો ને.
એટલે સુધી તો તમે પોગાડે છે, પણ મને ઉમ્મીદ છે કે ભાઈ આની કરતાં વધુ તમે આગળ પોગાડશો અને આપણે આવા નવીન નવીન આપણને કામ કરવાના છે જી. તો એટલે આ સાથે આજનો બ્લોગ આપણે પૂરો કરીશું અને મળશું એક નવા બ્લોગમાં. ત્યાંથી અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું એ બિલકુલ ભૂલતા નહીં. મળે પાછા નવા બ્લોગમાં.